પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છતાં છ જણા વિરુદ્ધ ભાભર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે ગોસણ ફરિયાદી વિપુલભાઈ જયંતિજી ઠાકોર રહેવાસી ગોસણ ગામમાં થયેલ પ્રતિષ્ઠાની ધારવણી બાબતે મન દુખ રાખી આરોપીઓ દ્વારા વારાફરતી આવી ફરિયાદ વિપુલને છરી તેમજ લાકડી ધૂકા પડે તેમજ ગરદાપાટુનો માર મારી માથાના ભાગે ઈજાઓ પહોંચાડી અને પીઠ તેમજ સાથળના ભાગે મૂઢ માર મારી નાની મોટી ઈજાઓ કરી મા બેન સમાડી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી તેમજ ઘાયલ વિપુલને ધારપુર મુકામે સારવાર માટે લઈ ગયેલ જીવોનું પોલીસ દ્વારા નિવેદન લઈ ગોસણ ગામના છ લોકો ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે છે ભાબર પોલીસે આગળની વાહી હાથ ધરી મારું નામ મરકાબેન જાનતીબેન ગોસેન અમારે ઉમલો સો મારા છોકરાને દયણ ગડાવા મળ્યો તો અને 10 15 માણો બે ગાડીઓ સીફ અને એક એક્ટિવા લઈ વહે ઉતરી અને મારા છોકરાને ઢોર માર માર્યો ઠોકાના અને તરવે અને સરીઓને છકુ લઈ અને ચેડે ઉતર્યા અને માથે સરીનો ઘા કર્યો ઇરાદો મારવાનો છે ગામમાં દારૂનો અડો દેશી દારૂનો બલાજી કેસાજી ચલ્યા છે અમારું પાસે ખડું છે અમને ધમકી બહુ આવે છે અને પાટ્યે તેજાજી શિવાજી એનો ભણેજ પ્રકાશજી દલાજી એ દારૂનો ધંધો કરે છે કોટનનો અમને ખૂબ હેરાન કરે છે અમારે બૈરા શુક્રને બારી સિરક નીકળવું અમે ખેતરમાં ખેતી કામ છો અમારે ભાગ તરીકે અમારે રહેવાનું છે અમારે ગામમાં જવાનું કે નહીં જવાનું સાહેબ એટલી અમારી વિનંતી સાંભળજો

જાન થી કે મારી લાગશે આ તો તું બચી ગયો હ પણ હેલ કે તું બચાવવાનો નથી તું ઘરે આવીશ તો તને મારી લાગશે જીવ થી એવી અમને ધમકી હજી આલે છે અને કોંગ્રેસ ના આગે બનશે અને ગામનો સરપંચ છે બહુ માથા ભારે માણસ છે અને એમી તો ગરીબ માણસ છે અને એને આગે બનવાનો સપોર્ટ છે ગામનો કોઈ સપોર્ટ નહીં પણ કોંગ્રેસનો સપોર્ટ છે એને ખૂબ તો અત્યારે અમને બહુ ધમકી આલે છે કે તું અત્યારે તો બચી જો હો પણ હવે તને બસાવનાર કોઈ મળશે નહીં માર માર્યો છે અમને અમારા અસ્ત્રના શેડા દડપીને આખા બસ્તરના મારી હાડીને બધું ઉતારીની પાટીએ મેલાવા જશે છોકરાને દયણું દળાવવા ગામમાં જશે માર્યો છે અમે બે જણા જ્યાં મેલાવા અમને વળતી પડ્યા છે એને ધોકા છોડ્યા છે અને મને પથ્થર માર કર્યો છે મને બહુ જ પોતી છે મે તારી ધારપુર સિવિલ હોસ્પિટલ દાખલ છો જી રણછોડજી ઠાકોર ગામ ભરવાળા મારું વતન અને જે હાલ જે બે દિવસ પહેલા જે ઘોષણ માં થયેલો છે એની અંદર જે મારા ભાણે છે વિકુલભાઈ જયંતિભાઈ ઠાકોર એમને છરી મારેલી છે અને છરી મારવામાં માથામાંથી છરી મારી છે અને છરી મારવા છતાં ઓછા અને લાકડીઓનો પણ માર મારેલો છે અને ઈજા બહુ થઈ છે હાલ જે ધારપુર દાખલ છે અને મારા બેનને બનેવી જે અમને જાણ થઈ કે ઝઘડો થયો છે આવો બિલકુલને વાગી વગાડ્યું છે એટલે એ લોકો ત્યાં મૂકાવા ગયા અને મારી બેનને અને મારા બનાવીને પણ મૂડ માર મારે છે ધોકાવાળે અને લાકડીઓવાડે અમને પણ માર મારે છે મારી બેનને મોઢાબોદ પત્ર મારેલો ધોકો મારેલો મારા બનાવીને પણ મારેલા છે અને મારી પાસે આનું જે પ્રૂફ અને વિડીયો પણ છે જે લોકો ધાકડી ઢાકરી લોકડા ધારીલ લાકડી ધોકા જે છે એમને ધસી આવેલ છે હુબલો કરે છે એનું ખૂબ છે અને જે મારો ભાણેજ ઘંટી જતો તો લોટ લેવા જવાતો તો અને એ લોકો એક શિફ્ટ ગાડી જે પિન્ટુ ભાણેજની કહેવાય છે પ્રકાશ દલાજી પિન્ટુ એટલી ગાડી એમને આગળ કરી અને આડી કરી એક ગાડી જે સરપંચની છે શિફ્ટ ગાડી જેનો મને નંબર નથી યાદ બંને ગાડીઓનો અને એ ગાડી પાછળ કરીને એક વ્યક્તિએ પાછળ કર્યું એ લોકો આઠથી દસ જણા વહે થઈ અને ભણેજને મારા ભણેજની વિપુલને હાકલી અને પહેલી તો ધોકા માર્યા ને પછી સરી મારી અને એમનો મારી નાખવાનો ઈરાદો હતો પૂરેપૂરો ઈરાદો શરી વડે એમણે હુમલો કર્યો છરી મારીને ઘા કર્યો માથામાં અને એમને મારી નાખવાનો એમનો ઈરાદો હતો જે દાદા મારા અને બને વચ્ચે આવી ગયા તો એને બચાવી લીધો તે છતાં એ લોકોએ એવું કીધેલું કે આજ તો તું બચી ગયો છે પણ છતાં હજી થશે તારી વાત આ બધો મામલો ઠંડો પડવા દે પછી તારી હજુ તને રાખવાનો નથી આવી બધી એમણે ધમકીઓ આવેલી છે અને મારી બેનને જે છે રણછોડજી રણછોડજી શિવાજી છે એને મારી બેનના જે ધોકા માર્યો તો મારી બેનના વસ્ત્ર હરણ કરેલા છે અને મારી વીડિયાની અંદર ખુશ છે રણછોડજી શિવાજી પોતે એના છોકરા અને અને રણછોડજી અને એમનો ભાણેજ અને પે સરપંચનો જે છોકરો છે એ બધા છાકડીઓ ધોકા લઈને થશે મારા બેનને બનાવીને પણ મૂડ મારેલ છે અને પોલીસે આ લોકોને બેન બેનને બનાવીને જે મારેલ છે એ લોકો હજુ હજુ પણ લખ્યું નથી ફરિયાદમાં ખાલી છ નામ છે પણ મિનિમમ જે લોકો વીસથી બાવીસ જણા હતા વીસથી બાવીસ જણાનો અમે પૂરો હતો અને બધાને એક એકને ઓળખીએ છીએ અને અમને એમાં વિડીયો પણ અમારી પાસે પ્રૂફમાં નથી પડ્યો છે અમે વિડીયો પણ રજૂ કરશું અને અમને એવી છે આશા છે પોલીસ ખાતા ખાતા પરત્યે કે અમારે બેન બનાવીને પૂરો પૂરો ન્યાય મળે અને હું એવી પોલીસ ખાતા પાસે આશા રાખું છું